શ્રી મહાકાલેશ્વર મહાદેવની જય.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya vlog ચેનલમાં આપનું
સ્વાગત છે.
તો આજે અમે આવી ગયા છીએ સતલાસણા તાલુકાના નાનીભાલુ ગામમાં. તો આ ગામમાં શ્રી મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરાવવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ જગ્યા સરસ મજાની ડેવલપમેન્ટ થઈ છે, આપ જોઈ શકો છો. અહીંયા પહેલાં કરતાં સારું વિકાસ થયો છે. મિત્રો, આ મંદિરમાં પ્રવેશ કરતા એક વિશાળ ઘંટ જોવા મળે છે, તો તેની ધ્વનિ દૂર દૂર સુધી પ્રસરાય છે, તો આપ જોઈ શકો છો. તો ચાલો હવે દર્શન કરવા જઈએ અંદર. ચાલ છોટું. તો આ છે શ્રી મહાકાલેશ્વર મહાદેવ ભગવાન, આપ જોઈ શકો છો. કમેન્ટમાં જરૂર લખજો શ્રી મહાકાલેશ્વર મહાદેવની જય.
જય.
તો મિત્રો, મંદિરના પાછળ જોઈએ તો અહીંયા વિશાળ જગ્યા બનાવેલી છે, આપ જોઈ શકો છો. તથા તે પર્વત પણ છે અને આ પર્વતની લાઇનમાં એક મહાકાળી માતાનું મંદિર આવેલું છે, તો તેનો પણ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મેં મૂકેલી છે, તો તે તમે જોઈ લેજો.
શ્રી મહાકાલેશ્વર મહાદેવની જય.
મિત્રો, અહીંયા બાજુમાં એક સરસ મજાનું મોટું ટાંકું બનાવેલું છે, જે આજુબાજુના ગામમાં પાણી સપ્લાય કરવા માટે છે, કારણ કે આ જગ્યા થોડી ઊંચી છે એટલે ટાંકું અહીં બનાવ્યું છે. છોટું, શું થયું?
કાંટો વાગ્યો છે, કાંટા ઉઈમાં ઉઈમાં ઉઈમાં.
ચલો ચલો, લે નીકાળી દે, નીકાળી દે.
આ મારા ટીચર
ચલો બૂટ પહેર દો. ઓન કાંટા, ઓન કાંટા ચડી ગયા છે. લે પહેર દે હેડ.
એ તારે બે.
મિત્રો, તમે અહીં ક્યાંક જતા હોય તો નાની ભાળુમાં આવો તો અહીં શ્રી મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરવા જરૂર આવજો અને થોડા આગળ મહાકાળી માતાના દર્શન કરવા જરૂર આવજો. અને તમારે જો બોર ખાવાનું મન થાય તો આ પાછળના પર્વત ઉપર ચડજો, તેનો પણ અમે તમને વ્લોગ બનાવવાના છીએ પર્વતવાળો. તો બોર ખાવા હોય તો એકવાર પર્વત ઉપર ચડજો, મજા પડી જશે. તો ચાલો મારી યુટ્યુબ ચેનલ દિવેશ મોરિયાને
લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો.
ચાલો મળીએ
બીજા બ્લોગમાં.
મિત્રો. મંદિરના લોકેશનની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો ચાલો હવે ગાડીમાં બેસીએ અને વ્લોગ પૂરો કરીએ. બાકી આ રહી અમારી બચ્ચા પાર્ટી.
બાય.